વડોદરા પોલીસ ભવનમાં ઉચ્ચ અધિકારીઓને મળવા ગયેલા શખ્સે પોતે સીબીઆઈના અધિકારી હોવાની ઓળખ આપી જોકે પોલીસ અધિકારીઓને તેની વર્તણ વર્તણૂક અને ઓળખ પર શંકા જતા તેમણે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી તપાસના અંતે વ્યક્તિની સચ્ચાઈ સામે આવી સીબીઆઈ અધિકારી તરીકે ઓળખ આપનાર શખ્સનું નામ ધનશ્યામ ભાણજી સંઘાણી છે જે વ્યવસાય કડિયા કામ કરે છે પોલીસની ઝીણવણભરી તપાસમાં તેના બોગસ દસ્તાવેજ મળી આવ્યા પોલીસ આરોપી ધનશ્યામ સંઘાણી પાસેથી દિલ્હી સીબીઆઈના નકલી ઓળખ ઓળખ કાર્ડ ઉપરાંત પત્રકારત્વના બોગસ કાર્ડ પણ જપ્ત કર્યા છે તેની પાસેથી સીબીઆઈ પ્રેસ સીઆઈડી ટ્રસ્ટ ટીએનપી ન્યૂઝ અને દિલ્હી ક્રાઈમ જેવી સંસ્થાઓના આઈ કાર્ડ્સ મળી આવ્યા છે રાવપુરા પોલીસે આ મુમલે ગુલો નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અમે તપાસ કરીએ કારણ કે આ બધી ટ્રસ્ટ અંદર તો ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન ડિટેક્ટિવ હવે એવું કોઈ એ કોઈ ટ્રસ્ટ હોય તો ટ્રસ્ટ એ ટ્રસ્ટ દ્વારા પ્રમાણિત છે ટ્રસ્ટને મંજૂર આપવા મંજૂરી ચેરમેન ચેરપર્સન દ્વારા તો ટ્રસ્ટી દ્વારા ટ્રસ્ટીસ હયા છે કે નહીં એમના સંસ્થા માન્ય છે કે નહીં આ માન્ય છે તો પછી એને રજિસ્ટ્રેશન કરાયું છે કે નહીં ધેટ વી વિલ ચેક આ ફ્રોડ્યુલન્ટ યુઝ ઓફ ઓફ એની ગવર્મેન્ટ ઓફિશિયલના આર્ટિકલ્સ હોય ગણવેશ હોય એનું બસો પાંચની બીએનએસની કલમ આધારે ત્રણ મહિનાની સજા અને પાંચ હજારના રોકડ દંડની સજા આમાં જોગવાઈ કરવામાં આવી છે અમાર નવાર અમે લોકો લોકોને પણ જાગૃત કરીએ છીએ અને એવી કોઈ ફરિયાદ મળે તો અમે લોકો પણ પ્રોએક્ટિવલી કામ કરતા હોય છે સાથે સાથે જ્યારે પણ આવું વ્હીકલ ચેકિંગ ડ્રાઇવ હોય છે અથવા તો એવી કોઈ જગ્યાઓમાં પણ આકસ્મિક ચેકિંગ થતું હોય છે ભીડભાડવાળી વાળી જગ્યાઓ હોય અથવા તો પછી જ્યારે વ્હીકલ ની અંદર પણ આવો નામ નામ અથવા આગળ પ્લેટ ધરાવતા હોય તો અમે લોકો ટ્રાફિક પોલીસ દ્વારા પણ આ કાર્યવાહી કરાવડાવતા હોય છે એમના રજીસ્ટ્રેશન ફી લગાડીને બધું એમની ડિટેલ પણ કરતા હોય છે